વર્તમાનમાં તમે બ્રાહ્મણોને ઘણી વખત કાલ્પનિક પાખંડ ફેલાવતા જોયા હશે કે જગન્નાથ મંદિર ખૂબ જ ચમત્કારિક છે, તેના ગુંબજનો પડછાયો જમીન પર પડતો જ નથી, ધજા હંમેશા પવનની વિપરીત દિશામાં લહેરાતી હોય છે, મંદિરની ઉપરનું ચક્ર ગમે તે દિશામાંથી જુઓ તોય હંમેશા સામે હોય એવું જ લાગે છે, મંદિરની ઉપરથી ક્યારેય પક્ષી કે વિમાન ઉડી જ નથી શકતા, મંદિરમાં 7 વાસણો એક ઉપર એક મૂકીને રાંધવામાં આવે છે અને સૌથી પહેલાં નીચેના વાસણમાં રંધાઈ જવું જોઈએ, પણ સૌથી ઉપરના વાસણમાં પહેલાં રંધાઈ જાય છે. સમુદ્રનો અવાજ મંદિરમાં નથી આવતો. વૈજ્ઞાનિકો પણ આ ચમત્કાર જોઈને હેરાન છે વગેરે. એ સિવાય તમે વર્ષમાં ઘણી વખત ભગવાન જગન્નાથ બીમાર પડ્યા, જગન્નાથ ભગવાનને તાવ આવ્યો, જગન્નાથ ભગવાનને શરદી થઈ, જગન્નાથ ભગવાનને ઝાડા થયા, એવા અવૈજ્ઞાનિક પાખંડ ફેલાવતા સમાચાર તમે બ્રાહ્મણવાદી છાપાઓમાં જોતા હશો. પણ આ ધૂર્ત બ્રાહ્મણો સાવ નફ્ફટ થઈને આવા પાખંડ કેમ ફેલાવે છે એ તમને ખબર છે? કારણ કે જગન્નાથ કોઈ હિન્દુ ધર્મનું મંદિર નહીં પણ બૌદ્ધ સ્થળ છે, જેના પર વિદેશી યુરેશિયન બ્રાહ્મણો કબજો કરીને બેઠા છે અને લોકોને ધર્મને નામે માત્ર મૂર્ખ બનાવે છે. ખરેખર આ જગન્નાથ મંદિરની હકીકત શું છે અને અહીંથી જે પ્રસિદ્ધ રથયાત્રા નીકળે છે તેનો સાચો ઇતિહાસ શું છે એ તમને ખબર છે? ભારતમાં ચારેય ખૂણે બદ્રીનાથ, પુરી, રામેશ્વર અને દ્વારકા એમ હિન્દુ ધર્મના પ્રખ્યાત ચાર ધામ આવેલા છે. આ ચારેય ધામ એ ખરેખર પ્રાચીન બૌદ્ધ સ્થળ છે, જેના પર આદિ શંકરાચાર્યએ હિંસા દ્વારા કબજો કરીને તેને બ્રાહ્મણ ધર્મના અડ્ડા બનાવ્યા છે. શંકરાચાર્ય એ કોઈ મહાન સંત મહાત્મા નહીં પણ વિદેશી યુરેશિયન બ્રાહ્મણ ધર્મના મિશનરી એજન્ટ છે. આજે આપણે વાત કરીશું ચાર ધામમાંના એક એવા ઓરિસ્સા રાજ્યના જગન્નાથપુરી મંદિર અને જગન્નાથની પ્રસિદ્ધ રથયાત્રાની. આ મંદિર એ ખરેખર એક પ્રાચીન બૌદ્ધ સ્થળ છે અને જગન્નાથની રથયાત્રા એ મૂળ બૌદ્ધ ધર્મની રથયાત્રા હતી, જેને ચોરી કરીને બ્રાહ્મણોએ તેને હિન્દુ ધર્મની યાત્રામાં ફેરવી નાખી. કેમ? કેમ કે હિન્દુ નામનો કોઈ ધર્મ નથી અને જેને હિન્દુ ધર્મ કહેવાય છે તે મૂળ બ્રાહ્મણ ધર્મ છે અને બ્રાહ્મણો એ વિદેશી છે, જેમની સંખ્યા આખા ભારતમાં માત્ર 3% છે. જગન્નાથ મંદિર કઈ રીતે બૌદ્ધ સ્થળ છે તે અને જગન્નાથની રથયાત્રા એ કઈ રીતે બૌદ્ધ ધર્મની યાત્રા હતી તેના એક નહીં, બે નહીં પણ પૂરા 21 સબૂતો સૌ પ્રથમ વખત ગુજરાતી ભાષામાં લઈને આવે છે પ્રબુદ્ધ ભારત યુટ્યુબ ચેનલ. જો તમે હજી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો અને આગળનો વિડીયો જુઓ.
વિશ્વ પ્રસિદ્ધ ચીની યાત્રી ફાહિયાન ઈસવીસન 399થી લઈ 412 સુધી ભારતની યાત્રાએ આવેલા, જેમને તેમના લખાણમાં લખ્યું છે કે મગધ રાજ્યના નગરો અને પ્રજા ખૂબ સમૃદ્ધ અને મહાન છે. દર વર્ષે બીજા મહિનાની 8મી તારીખે તેઓ રથ ઉપર બૌદ્ધ મૂર્તિઓની યાત્રા કાઢે છે. તેઓ ચાર પૈડાવાળો લાકડાનો રથ બનાવે છે. રથની ચારેય બાજુઓ પર વિશિષ્ટ સ્થાનો છે, જેમાં દરેકમાં એક એક બુદ્ધ બેઠેલા છે. ત્યાં 20 જેટલા રથ હોઈ શકે છે. ઉલ્લેખિત દિવસે મઠના બૌદ્ધ સાધુઓ અને સામાન્ય લોકો બધા એક સાથે આવે છે. તેમની પાસે ગાયકો અને કુશળ સંગીતકારો છે. રાજ્યના મુખ્ય ભિક્ષુઓ આવે છે અને બુદ્ધ યાત્રાને શહેરમાં પ્રવેશવાનું આમંત્રણ આપે છે. રાજ્યના અન્ય તમામ રજવાડાઓમાં પણ આ જ પ્રથા છે. ફાહિયાનનું આ સબૂત આંતરરાષ્ટ્રીય સ્તરે મહત્વનું છે. નરેન્દ્ર મોદીના ફેવરિટ અને યુવા તપસ્વી ખુદ સ્વામી વિવેકાનંદ દ્વારા લખાયેલ એમના પુસ્તક કોલંબોથી અલમોડાના ભાષણોમાં લખ્યું છે કે જગન્નાથપુરી એ મૂળ બૌદ્ધ સ્થળ છે, જેના પર બ્રાહ્મણોએ કબજો કર્યો છે અને બુદ્ધની જગ્યાએ કાલ્પનિક જગન્નાથ બેસાડી દીધા છે. અરબ ભૂગોળશાસ્ત્રી અને ઇતિહાસકાર અલ મસૂદીએ 10મી સદીમાં ભારત યાત્રા કરેલી, જેમની પુસ્તક સોનાના ઘાસના મેદાનો અને રત્નોની ખાણોમાં લખ્યું છે કે જગન્નાથપુરી એ એક ભવ્ય બૌદ્ધ મઠ છે. ભારતીય પુરાતત્વ સંશોધન વિભાગ એએસઆઈના સ્થાપક અને ઇતિહાસકાર જનરલ એલેક્ઝાન્ડર કનિંગહામ લખે છે કે જગન્નાથ, સુભદ્રા અને બલભદ્રની મૂર્તિઓ મૂળ બૌદ્ધ ધર્મના પ્રતીક પ્રજ્ઞા, શીલ અને સમાધિને દર્શાવતા બૌદ્ધ ત્રિરત્નમાંથી લેવામાં આવી છે. સિંહાલી બૌદ્ધ સાધુ ધર્મકીર્તિ થેરા દ્વારા લખાયેલ દશ વંશમાં ઉલ્લેખિત કથાના આધારે અમુક વિદ્વાનો કહે છે કે જગન્નાથની મૂર્તિમાં એક દાંત સાચવી રખાયેલો છે. કનિંગહામ ઉમેરે છે કે જો તે ચકાસણી કરવામાં આવે તો તે તથાગત બુદ્ધનો જ દાંત હોઈ શકે, કારણ કે બુદ્ધના નિર્વાણ બાદ તેમના અસ્થિ અવશેષોને અસંખ્ય બૌદ્ધ સ્તૂપોમાં સંરક્ષિત કરવામાં આવ્યા હતા. તપાસ કરવા ગયેલ કનિંગહામને મંદિરના પૂજારીઓએ એમ કરતા રોક્યા હતા, મતલબ મૂર્તિમાં કંઈક ગડબડ છે. કનિંગહામે ભિલસા ટોપ્સ અથવા મધ્ય ભારતના બૌદ્ધ સ્મારકો નામના તેમના પુસ્તકમાં જગન્નાથ કઈ રીતે બુદ્ધિસ્ટ વિરાસત છે તે હકીકત સંપૂર્ણ પુરાવાઓ સાથે રજૂ કરેલ છે. ભારતના ઇમ્પિરિયલ ગેઝેટિયરના લેખક, સ્કોટિશ ઇતિહાસકાર, આંકડાશાસ્ત્રી, કમ્પાઇલર અને ભારતીય સિવિલ સર્વિસના સભ્ય સર વિલિયમ વિલ્સન હન્ટરે 1872માં તેમનું પુસ્તક ઓરિસ્સાનો ઇતિહાસ પ્રકાશિત કર્યો, જેમાં તેમણે સ્વીકાર્યું કે જગન્નાથ મંદિર એ બીજું કંઈ નહીં પણ બુદ્ધ મઠ છે.
19મી સદીના અમેરિકી લેખક વિલિયમ દ્વારા લખાયેલ પુસ્તક હિન્દુ પૌરાણિક કથાઓમાં તેમણે એ વાતને સમર્થન આપ્યું કે જગન્નાથ મંદિર એ પ્રાચીન બૌદ્ધ સ્થળ છે. શ્રીલંકાના તમિલ પરિવારના ઇતિહાસકાર, ભાષા વૈજ્ઞાનિક, દુભાષિયા, ભારતીય કલાના ફિલોસોફર એવા આનંદ મુતથુ કુમાર સ્વામીએ તેમના પુસ્તક મૂર્તિ વિજ્ઞાનના પરિબળોમાં લખ્યું છે કે જગન્નાથ એ મૂળ બૌદ્ધ મંદિર છે. આનંદ કુમાર સ્વામીએ ભારતીય પ્રાચીન કળા અને પુરાતત્વીય પ્રાચીન ચિહ્નો ઉપર ઊંડાણથી અભ્યાસ કર્યો છે. રાજપૂત ચિત્રકલા, ભારતીય કલા પરિચય અને ડાન્સ ઓફ શિવા જેવી 50થી વધુ પુસ્તકો તેમણે માત્ર પ્રાચીન ભારતીય કળાને રજૂ કરવા લખી છે. 1846ના એશિયાટિક સોસાયટીના ગ્રંથપાલ, ભાષાશાસ્ત્રી, ભારતીય સંસ્કૃતિ સંશોધન અને ઇતિહાસના પ્રથમ તબક્કાના લેખક એવા રાજા રાજેન્દ્રલાલ મિત્રાએ તેમના લખાણ ઓરિસ્સાની પ્રાચીન વસ્તુઓમાં સ્વીકાર્યું છે કે જગન્નાથપુરી એ પ્રાચીન બૌદ્ધ સ્થળ છે. તેમણે ઐતિહાસિક શિલાલેખો, સિક્કાઓ અને ગ્રંથોને શોધવા અને સમજવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી હતી. તેમણે શકયુગ અને ગ્રેગોરિયન કેલેન્ડર વચ્ચેનો પ્રાચીન સંબંધ સ્થાપિત કર્યો હતો. કનિષ્કના સિંહાસન પર લખાયેલ તેમના આરોહણના વર્ષને ઓળખી કાઢ્યું હતું. તેમણે મધ્યયુગીન બંગાળના ઇતિહાસના પુનઃનિર્માણમાં ચોક્કસ ફાળો આપ્યો. ખાસ કરીને પાલ અને સેન રાજવંશોનો ઇતિહાસ તેમણે ઉજાગર કર્યો હતો. તેમણે ગ્વાલિયરના પ્રાચીન સ્મારકો અને શિલાલેખોનો અભ્યાસ કરી ઘણા અજાણ્યા રાજાઓ અને સરદારોની શોધ કરી અને તેમનો અંદાજિત સમયગાળો નક્કી કર્યો હતો. તેમના સમકાલીન લોકોમાં તે એકમાત્ર ઇતિહાસકાર હતા જેણે તોરામાના શાસનના સંશોધન માટે નજીકની ચોક્કસ જવાબદારી સોંપી હતી. ઓક્સફર્ડ યુનિવર્સિટીના સંસ્કૃત ભાષાના પ્રોફેસર, એશિયન ભાષાઓના ભાષાવિદ, સંસ્કૃત, પર્શિયન અને ભારતીય ભાષાઓનું દસ્તાવેજીકરણ કરનાર, સંસ્કૃત અંગ્રેજી શબ્દકોશનું નિર્માણ કરનાર અને બોમ્બે પ્રેસિડેન્સીના સર્વેયર જનરલ એવા સર મોનિયર વિલિયમ્સ તેમના પુસ્તક બુદ્ધિઝમ સાથે બ્રાહ્મણવાદ અને હિન્દુ ધર્મનો સંબંધમાં લખે છે કે જગન્નાથપુરીનું મંદિર એ મૂળ બૌદ્ધ ધર્મનું પ્રાચીન કેન્દ્ર હતું. તેમણે કહેલું કે સંસ્કૃત ભાષાનો શબ્દકોશ દરેક જગ્યાએ હોવો જોઈએ, કેમ કે યુરોપના વિદ્યાર્થીઓ સંસ્કૃત ભાષા સમજી શકતા નથી. પદ્મશ્રી એવોર્ડ મેળવનાર ઓરિસ્સા રાજ્યના લેખક અને કવિ માયાધર માનસિંહે તેમની પુસ્તક જગન્નાથની ભૂમિની ગાથામાં કહ્યું છે કે ચાર ધામનું જગન્નાથપુરી એ પ્રાચીન બૌદ્ધ સ્થળ પર બ્રાહ્મણોનો કબજો છે. ઓરિસ્સા રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર હરિકૃષ્ણ મહેતાબ દ્વારા 1948માં જાહેરાત થઈ ગઈ હતી કે જગન્નાથ સંપ્રદાય બૌદ્ધ ધર્મમાંથી નીકળ્યો છે. અશોકના કલિંગ યુદ્ધ વખતે ઓરિસ્સાના મૂળ નિવાસી લોકો બૌદ્ધ ધર્મના પ્રતીક ત્રિરત્નની પૂજા કરતા હતા અને યાત્રા કાઢતા હતા. પુરી જગન્નાથ મંદિર બૌદ્ધ સ્થળ છે અને રથયાત્રા એ પ્રાચીન બૌદ્ધ પરંપરાની યાત્રા છે. શિવસેના પ્રમુખ બાલા સાહેબ ઠાકરેના પિતા, મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેના દાદા એવા પ્રબોધનકાર ઠાકરે એ તેમની પુસ્તક દેવળનો ધર્મ અને ધર્મના દેવળોમાં વિસ્તારથી લખ્યું છે કે બ્રાહ્મણોએ ભારતના બૌદ્ધ સ્થળો તોડ્યા અને બદ્રીનાથ, તિરુપતિ બાલાજીપુરી, જગન્નાથ જેવા બૌદ્ધ મંદિરો ઉપર કબજો કર્યો છે. પ્રોફેસર વિલાસ ખરા દ્વારા લિખિત પુસ્તક બૌદ્ધોની જગન્નાથપુરી ઉપર બ્રાહ્મણોનો કબજો કેમ છે, આ પુસ્તકમાં વિસ્તારથી લખ્યું છે કે વિદેશી બ્રાહ્મણોએ કઈ રીતે ભારતના બૌદ્ધ સ્થળોને બ્રાહ્મણ મંદિરોમાં ફેરવ્યા અને બુદ્ધિસ્ટ પરંપરાની ચોરી કરીને બ્રાહ્મણો જગન્નાથની રથયાત્રા કાઢે છે. ઇતિહાસકાર ઓ.એમ. સ્ટારઝાએ ઓક્સફર્ડ અને એમ્સ્ટરડેમમાં ભારતીય કલાનો અભ્યાસ કર્યો છે. તેમણે ઘણી વખત ભારતની મુલાકાત લીધી છે અને હેડલબર્ગ, બ્રસેલ્સ, કેમ્બ્રિજ અને લંડનમાં પ્રવચનો આપ્યા છે. તેમના તાજેતરના પ્રકાશનોમાં A Kushan Mathura, Head of National Museum at Delhi અને સાઉથ એશિયન સ્ટડીઝનો સમાવેશ થાય છે. ઓ.એમ. સ્ટારઝા દક્ષિણ ગંગાના શાસકોનો ઇતિહાસમાં પણ લખે છે કે 1150ની આસપાસ એક મહાન મંદિરની પૂર્ણાહુતિ વખતે પણ આવી એક બૌદ્ધ રથયાત્રા કાઢવામાં આવી હતી. તેમના અન્ય પુસ્તક પુરી ખાતેનું જગન્નાથ મંદિર, તેનું આર્કિટેક્ચર અને આર્ટ અને કલ્ચરમાં લખ્યું છે કે જગન્નાથપુરી એ એક ભવ્ય બૌદ્ધ વિહાર છે. ઇટલીના પોર્ડેનોનના તપસ્વી અને સંશોધક ફ્રાયર ઓડોરિકે 1316માં ભારતની મુલાકાત લીધી હતી, જે તેમના લખાણ રિટેલિયોમાં લખે છે કે લોકો કઈ રીતે બુદ્ધની મૂર્તિ રથ ઉપર મૂકે છે અને રાજા રાણી અને તેમના પ્રજા ગીત સંગીત સાથે તે ઉત્સવમાં ભાગ લે છે. તેમણે ભારત, સુમાત્રા, જાવા અને ચીનમાં પ્રવાસ કર્યો, જ્યાં તેણે શાહી રાજધાની ખાનબાલિકમાં 3 વર્ષ ગાળ્યા. 10 વર્ષથી વધુની મુસાફરી પછી તે ઘરે પાછા ફર્યા અને તેમણે એશિયામાં અનુભવેલી વિવિધ સાંસ્કૃતિક, ધાર્મિક અને સામાજિક વિશિષ્ટતાઓ પર પ્રકાશ પાડતા તેના અનુભવો અને અવલોકનોનું વર્ણન રજૂ કર્યું, જેને રિટેલિયો કહેવામાં આવે છે. વજ્રયાન બૌદ્ધ ધર્મના પ્રસિદ્ધ ઉપદેશક અને ઓરિસ્સાના સંબલકના રાજા ઇન્દ્રભૂતિના સાહિત્યમાં ભગવાન જગન્નાથનો ઉલ્લેખ પ્રથમ વખત જોવા મળે છે. તેનું વર્ણન તેમની જ્ઞાન સિદ્ધિમાં આ પ્રમાણે છે. પ્રણિપત્ય જગન્નાથમ સર્વજીના બર્ચિતમ સર્વબુદ્ધમયમ સિદ્ધિ વ્યાપિનમ ગગનોપમમ.
સર્વદમ સર્વસત્તવેભ્ય સર્વજ્ઞા વરા વજ્રિનમ ભક્ત્યાહમ સર્વભાવેન કાક્ષે તત્સાધનમ વજ્રિનમ. આ પંક્તિઓ પરથી પણ સ્પષ્ટ થાય છે કે બુદ્ધને જ જગન્નાથ કહેવાયા હતા. અનુભવી સાંસ્કૃતિક કટાર લેખક કેદાર મિશ્રા ઓડિયામાં કવિતાઓ લખે છે. તેઓ સંપાદક, અનુવાદક, પત્રકાર, વિદ્વાન, કલા વિવેચક, માનવાધિકાર કાર્યકર અને સાંસ્કૃતિક કાર્યકર્તા તરીકે પણ જાણીતા છે. જેઓ માને છે કે રથયાત્રા એ પહેલો બિન વૈદિક તહેવાર છે. રથયાત્રાની પ્રેરણા હાથથી બનાવેલા રથનો ઉપયોગ કરવાની પદ્ધતિ મૂળ બૌદ્ધ ધાર્મિક વિધિ હતી. જગન્નાથ શબ્દ એ જગત અને નાથ શબ્દના સંયોજનથી બનેલો છે. જગત એટલે લોક પણ થાય એમ લોકનાથ એ પણ નેપાળમાં બુદ્ધનું એક પ્રખ્યાત નામ છે. નેપાળના ઘણા વિસ્તારમાં હજી આ પરંપરા પ્રમાણે બુદ્ધની રથયાત્રા નીકળે છે. એમ જગન્નાથ પણ બુદ્ધનું જ એક નામ હતું. એવી જ રીતે અવલોકિતેશ્વર બુદ્ધ એ પણ બુદ્ધનું નામ છે, જેમાં અવ લોક ઈશ્વર એટલે કે અમારા જગતના નાથ એમ જગન્નાથ શબ્દ બને છે. મહારાષ્ટ્રમાં વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક અજંતા ઇલોરાની બૌદ્ધ ગુફાઓ આવેલી છે. આ ગુફાઓમાં ઇલોરાની ગુફા નંબર 30માં એક બૌદ્ધ સ્તંભ આવેલો છે, જેના ઉપર ચાર બેઠેલા બુદ્ધની મૂર્તિ બિરાજમાન છે. આ સ્તંભનું નામ જગન્નાથ સ્તંભ છે અને અહીંથી બ્રાહ્મણોએ જગન્નાથ શબ્દની ચોરી કરેલી છે. આવો જ જગન્નાથ બૌદ્ધ સ્તંભ પુરીના મુખ્ય જગન્નાથ મંદિરની સામે આવેલો છે, જેના પર એક બુદ્ધની મૂર્તિ દેખાઈ આવે છે. સ્તંભની પરંપરા અશોકના સમયથી ભારતમાં શરૂ થયેલી હતી. બ્રાહ્મણોના શાસ્ત્રોમાં આવી કોઈ પ્રથા ક્યાંય લખાયેલી નથી. ઓરિસ્સા રાજ્ય બૌદ્ધ ધર્મનું ખૂબ મહત્વનું જનપદ હતું, ત્યારે ત્યાં અનેક બૌદ્ધ વિશ્વવિદ્યાલયો પણ હતી. વર્તમાનમાં 200થી વધુ બૌદ્ધ અવશેષના સ્થળો સમગ્ર ઓરિસ્સામાં મળેલા છે. એ પ્રમાણે પુરી જગન્નાથની આસપાસ પણ અસંખ્ય બૌદ્ધ સ્થળો આવેલા છે, જેમ કે લલિતગીરી, રત્નાગીરી, ઉદયગીરી વગેરે. લલિતગીરી એ વિશાળ પ્રાચીન બૌદ્ધ વિહાર અને વિદ્યાલય છે, જ્યાં અનેક તૂટેલા અવશેષો પરિસરમાં વિખરાયેલા પડ્યા છે. ત્યાંના આ એક શિલ્પ ઉપર નજર કરો. આ આબેહૂબ જગન્નાથ જેવી રચના તમે જોઈ શકો છો. આના પરથી પણ પૂરો અંદાજો આવી જાય છે કે જગન્નાથ એ બીજું કંઈ નહીં પણ બુદ્ધ છે. કર્ણાટકના કલબુર્ગી જિલ્લાના કંગનહલ્લી ખાતે પુરાતત્વ વિભાગને છેક પહેલી સદીનો મહાસ્તૂપ મળી આવ્યો છે. આ એક વિશાળ બૌદ્ધ સ્થળ છે, જ્યાં એક ધમ્મચક્રનું શિલ્પ મળી આવેલું છે. આ ધમ્મચક્ર તમે ધ્યાનથી જુઓ. હવે પુરીના જગન્નાથના મંદિરના ઉપરના ભાગનું ધમ્મચક્ર જુઓ. બંને ચક્રની આસપાસ ડિઝાઇન બિલકુલ એક જ છે. બંનેની આસપાસની આકૃતિઓ જુઓ. આ જ ધમ્મચક્ર મંદિરની ઉપર સ્થાપેલું છે, જે બૌદ્ધ ધર્મનું પ્રતીક છે. હવે બિલકુલ આવું જ ધમ્મચક્ર તેલંગાણાના કોથાપલ્લી ખાતે મળી આવ્યું છે, જેને લોકો ચિકટી ગુડી ખંડેર કહે છે. આ ચક્રની આસપાસની આકૃતિ પણ જુઓ. હવે આ ત્રણેય ચક્ર એક સાથે જુઓ. બૌદ્ધ ધર્મ ઉપર કબજો કરવા માટે જ બ્રાહ્મણો બુદ્ધને વિષ્ણુનો અવતાર કહી પાખંડ ફેલાવે છે. આ રવિવારે 7 જુલાઈએ ફરી વખત આવી પાખંડી રથયાત્રા આપણા ગુજરાતમાં પણ ઠેર ઠેર નીકળવાની છે. ગુજરાતમાં અમદાવાદની રથયાત્રાનો પ્રચાર ગુજરાતનું મીડિયા વધારે કરે છે અને દર વર્ષે જે તે મુખ્યમંત્રી દ્વારા થાય છે. અમદાવાદની રથયાત્રા છેક 1878થી થાય છે. આ મંદિરના ઇતિહાસ પ્રમાણે કોઈ સારંગદાસ બાપા ક્યાંક વગડામાં સૂતેલા અને એમને જગન્નાથ ભગવાનનું સપનું આવેલું. અહીં ગુજરાતમાં પણ ઓરિસ્સા જેવું જગન્નાથ મંદિર બંધાવવું જોઈએ એવો આદેશ કર્યો અને અહીં મંદિર બનાવી દીધું. એ જ રીતે પુરીના જગન્નાથ મંદિરની કાલ્પનિક વાર્તા લોકોમાં ફેલાયેલી છે કે માલવાના રાજા પોતાના સ્વપ્નમાં આ મૂર્તિ જોઈ હતી. પછી તેણે કઠોર તપશ્ચર્યા કરી અને પછી ભગવાન વિષ્ણુએ તેને કહ્યું કે પુરીના દરિયા કિનારે જાઓ અને ત્યાં એક લાકડાનો ટુકડો મળશે, તારે એ જ લાકડામાંથી મૂર્તિ બનાવવી જોઈએ. રાજાએ પણ એવું જ કર્યું અને લાકડાનો એ ટુકડો મેળવ્યો. તે પછી વિષ્ણુ અને વિશ્વકર્મા સુથાર અને શિલ્પકારોના રૂપમાં રાજા સમક્ષ હાજર થયા, પરંતુ તેમણે એક શરત મૂકી કે એક મહિનામાં પ્રતિમા તૈયાર કરી લેશે ત્યાં સુધી તે એક રૂમમાં જ બંધ રહેજે અને કોઈ તે રૂમમાં આવવું જોઈએ નહીં. મહિનાના છેલ્લા દિવસે જ્યારે ઘણા દિવસો સુધી કોઈ અવાજ ન સંભળાયો ત્યારે રાજાએ કુતૂહલથી ઓરડામાં ડોકિયું કર્યું અને વૃદ્ધ કારીગરોએ દરવાજો ખોલ્યો અને રાજાને કહ્યું કે મૂર્તિઓ હજી અધૂરી છે. રાજાએ અફસોસ વ્યક્ત કર્યો ત્યારે શિલ્પકારે કહ્યું કે આ બધું ભગવાનની ઈચ્છાથી થયું છે અને આ મૂર્તિઓની સ્થાપના અને પૂજા આ જ રીતે કરવામાં આવશે. ત્યારબાદ મંદિરમાં જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની એ જ ત્રણ મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી. 7 તારીખે જોજો, ગુજરાતના છાપાઓ અને સમાચાર ચેનલો રથયાત્રા વિશે આખો દિવસ નિત નવા ગતકડા કરીને માત્ર પાખંડ ફેલાવી રાખશે અને લોકોને વિદેશી બ્રાહ્મણ ધર્મના ગુલામ એટલે કે હિન્દુ બનાવશે. શું તમને આ અમદાવાદ જગન્નાથ મંદિરનો કે પુરીના જગન્નાથ મંદિરનો ચમત્કારિક ઇતિહાસ સાચો લાગે છે કે આ વિદેશી યુરેશિયન બ્રાહ્મણોને પાછા યુરેશિયા મોકલી દેવા જોઈએ?